હે હાલો ને જઈએ રે જલેબી ફાફડા ખાવાને, સાથે છે ચટણી મરચા રે, ખાવાની કેવી મજા રે. તે હોય જ ને મજા. અને જો તમારે પણ ખરેખર મજા લેવી હોય તો ચલો લાલા ગાંઠિયા રથમાં મારી સાથે, શુદ્ધ સિંગ તેલમાં બનાવેલા ફાફડા અને ગોવર્ધન શુદ્ધ ઘીમાં રસ ઝરતી જલેબી ખાવા, અને એ પણ ગરમા ગરમ. દરેક આઈટમ લાઈવ મળશે, તમારા ઓર્ડર મુજબ બનાવી આપશે. ખાલી ફાફડા જલેબી જ નહીં, સાથે સમોસા, કચોરી, ભજીયા જેવા બધા જ ગુજરાતી ફરસાણનું ઘર એટલે લાલા ગાંઠિયા રથ. અહીંની સ્પેશિયલ યલો કલરની ચટણીને મરચાં તમને અમદાવાદમાં સૌરાષ્ટ્રનો ટેસ્ટ આપશે, કેમ કે આજકાલથી નહીં પણ છ છ પેઢીઓથી ચાલતો આ રથ એટલે કે લાલા ગાંઠિયા રથ સાયન્સ સિટીના લોકોને ગાંઠિયા અને ફાફડાના ચાહક બનાવી દીધા છે. તમે પણ નવરાત્રિમાં ઘૂમતા ઘૂમતા જો Science City બાજુ આવો તો અવશ્ય ફાફડા જલેબીનો આનંદ માણવા આવજો લાલા ગાંઠિયા રથમાં. અને જો ના આવો તો મારી જેમ સોસાયટીમાં ગરબા રમતા હોય તો નવરાત્રિના નાસ્તાનો ઓર્ડર આપીને સોસાયટીના મિત્રોને જલેબીના રસથી અને ફાફડાની તીખાસથી તૃપ્ત કરી દો.